જે પેલા વાનર સેના હતી એ એમનું છાવણી અલગ હતી અને જે રાવણની સેના હતી એ સેના બધી અલગ હતી. હવે રાવણની સેનામાં બધા માયાવી રાક્ષસો હતા. એ માયાવી રાક્ષસો વાનરનું રૂપ ધારણ કરી અને આ રામની જે છાવણી હતી એ બાજુ આવી અને અંદર ભેગા ભરી જાય, કેમ કે બીજા દિવસની રણનીતિ અમની શું છે એ જાણવા માટે. એટલે મહાપેલા જામવંતજીએ વિચાર કર્યો કે હારું આપણી સેના વધી કેમનું ગઈ, શું થયું આ? એટલે કહ્યું કે કદાચ એવું તો નહીં કે ભાઈ રાવણની સેનાના રાક્ષસો આ વાનરોનું રૂપ ધારણ કરી આપણી છાવણીમાં આવી ગયા છે, કદાચ એવું બની શકે. તો કે અમને ઓળખવા કઈ રીતે? તો કે એક કામ કરો, ભગવાન શ્રી રામની જય બોલાડો, જેટલા બોલે એટલા રોમના અને ના બોલે એ બધા રાવણના, એવું સમજી લેવું તમારે. એટલે જો ભગવાનના ભજનમાં આયા હોય, પરમાત્માના જો ધામમાં આયા હોય, તો જો ભગવાનની જય બોલાવવામાં આપણને શરમ આવતી હોય તો સાહેબ છોડી દેજો. એટલે ખૂબ જોરથી એકવાર જયકાર કરો, બોલો સદગુરુ મહારાજનો જય. ખૂબ ધન્યવાદ. આજે અંધારવાડી ગામમાં પ્રભુ ભક્ત એવા જગદીશભાઈના પવિત્ર ઓગણે એમના ચિરંજીવી સિદ્ધરાજસિંહની ચૌલક્રિયા બાળવા નિમિત્તે એમને અલખધણી રામદેવજી ભગવાનના પાઠ પૂજનનું આયોજન જીતનગર નિવાસી બળવંતરામ મહારાજના વરદ હસ્તે રાખેલ છે. તેમજ ડાકોર નિવાસી સદગુરુ વર્ય શ્રી કિરણરામજી બાપુના સાનિધ્યમાં એક ભજન સત્સંગનું જે સરસ આયોજન કર્યું છે તે બદલ જગદીશભાઈને, એમના સહપરિવારજનોને સર્વને ખૂબ ધન્યવાદ. આપ સર્વ સંત મહાપુરુષો દૂર દૂર ગામથી પધારી આ ધર્મના મંડપમાં શોભાયમાન કર્યો છે તે બદલ આપ સર્વ સંત મહાપુરુષોને ખૂબ ધન્યવાદ. સાહેબ, મહાપુરુષે કહ્યું છે કે ટોણું મળવું એ મુશ્કેલ છે, નોણું તો ઘણું મળે આપણને જીવનમાં, પણ કદાચ જો આવું એક ટોણું મળે, કોઈ પરમાત્માના ભજનમાં કોઈ સત્સંગનો કોઈ શબ્દ આપણને મળે તો આપણા જીવનનું કલ્યાણ થાય એવું છે. આગળ ભરતરામે એક સરસ ભજનમાં કહ્યું કે કડવી તુમડી રે તું તો કડવી ને કડવી રહી. હે, કદાચ કેટલી જાત્રાઓ કરી હશે આપણે, હે, કેટલાય ઘેર ભજન કર્યા છે, કેટલાય પાઠ પુરાયા છે, તેમ છતાંય સવારમાં ઉઠીને જો ખાટું પુરવાનું થતું હોય તો માનવું કે આપણી તુમડી હજુ કડવી જ છે. પણ કદાચ આવા સંત મહાપુરુષોનો જો શબ્દ આપણને લાગતો વળગતો બંધ બેસી જાય ને કદાચ આપણા જીવનનું જો કલ્યાણ થઈ જતું હોય તો એવો શબ્દ ધારણ કરી કોઈ નિયમ લઈ લેવો સાહેબ. કેમ કે જીવનની અંદર એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાત, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ.
કદાચ જો સંત મહાપુરુષોનો એક આધી ઘડી માટે જો સંગ થઈ જાય તો તુલસીદાસ કહે છે કોટી અપરાધ આપણા ટળી જાય. એટલે ખૂબ ધન્યવાદ છે. સંત મહાપુરુષો આપણા સમાજને સુધારવા માટે એક અથાગ પ્રયત્ન કરી રહ્યા છે સાહેબ. તમે જુઓ, હમણાં અમે ટીકારામને તો બેઠા 6 વાગે 6:30 ટીકારામ કે મહારાજ અમારા આ 9મી નાઇટ છે સતત. વિચાર કરો તમે, આ બાપુના જે 8મી નાઇટ એક ધારી એક સતત આ સંત સેવામાં એક આપણા જીવન, આપણા જે સમાજનું કલ્યાણ થાય એ અર્થે છેલ્લા 7 દિવસથી સતત એમનું આ શરીર એ કાર્યરત છે સાહેબ. તમે વિચાર કરો, સમયનું ખૂબ મહત્વ છે આ જીવનની અંદર. આ જે સમય છે, જે સમય સાચવ્યો ને સમય એને સાચવે એવું છે. બાપુ છેલ્લા 22 તારીખથી હિંમતનગરથી સ્ટાર્ટ કર્યું, હિંમતનગરથી ડાયરેક્ટ દાહોદ ગયા, દાહોદથી તરિયાવેરી ગયા, તરિયાવેરીથી લોટના, એમ છેલ્લા 7 દિવસમાં મને તો ખબર નહીં બધા વધારે ગામ, પણ છેલ્લા 7 દિવસથી સતત એક ધારી એમનું આ શરીર એક સંત સેવામાં, એક સત્સંગ સભામાં કાર્યરત છે. એટલે વધારે સમય ન લેતા બાપુને આપણે વિનંતી કરીએ કે એમની સત્સંગ અમૃત ધારાનો આપણને લાભ કરાવે. સદગુરુવર્ય શ્રી કિરણરામજી મહારાજ ડાકોર.